હેલો ફ્રેન્ડ્સ, કેમ છો?
કશું આપણે તો
I hope બધા મજામાં છે.
તારા મસ્તી બોલવા
તો ફ્રેન્ડ્સ, આપણે આજે આજથી વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. તો આજે આપણા ભૂલકાઓ,
એ અડે બોબાઓ
આપણા એક્ટરો નવા નવા લઈ લીધા. તો આજથી આપણો વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. આપ મારો પહેલો vlog આજથી ચાલુ. તો અમારા ગલુભાઈ કેમેરા વેલા
તો સરપંચની ચૂંટણી છે અને સરપંચની ચૂંટણીની મિટિંગ છે ને, આપણે પાણી કરવાનું હશે ને, તો એની વાત કરવાની, કરવાની હશે ચા પાણી
એ મેન કિરદાર નિભાવે કેમેરાનો, અને અમારો શૂટ રેલ ઉપર ચાલુ છે અત્યારે તો. અને આ અમારા પ્રોડ્યુસર જે બધું શીખવાડે, અને ડાયરેક્ટર ડાયરેક્ટર પણ પોઝિશન હોવાની આલેલી છે.
હા, તારા મામુની આમાં કેમેરા વાત કરવાની.
તો આજથી મોડીને હવે આજથી વિડીયો ચાલુ થઈ જશે. તો મારો ફર્સ્ટ વિડીયો જોવા માટે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને દરેકને નમ્ર વિનંતી છે કે સપોર્ટ જરૂરથી કરજો.
અરે હો ભણવાની વાત તારે આવવું હોય ને એમ કહેવાનું.
તો આ મારો પહેલો વિડીયો ચાલુ થયો છે, જે એક સરપંચના નામનો છે.
હા, બસ તમે
તો સરપંચના ચૂંટણી લડાઈ એના એ માટેથી ચાલુ કરી દીધો. તો જોઈએ, તમને એક્શન પણ બતાવું કે કઈ રીતે વિડીયો બને છે એ તમને પણ બતાવું. તો ચલો.
પ્રજાપતિ મિતભાઈ પરેશભાઈ હતા.
હમ
એરા આજની જે આપણી ચૂંટણી હતી ને બે હજાર પચીસની, એમાં પાસ એમાં પાસ એમાં ચૂંટાઈ ગયા છે.
હમ
એમાં ચૂંટામાં કોણ ચૂંટાઈ?
તો ફ્રેન્ડ, આજે થોડો પ્રોબ્લેમ બની ગયો કે ચૂંટણી માટે એનાઉન્સ કરવા માટે જે વસ્તુ ભાઈ બોલવાના હતા એ બોલી શકતા નહીં.
મિતભાઈ ચૂંટાઈ ગયા છે. એમ પાંચસો પચાસ વર્ષથી ચૂંટાણ્યા છે. અને આપણે પરેશભાઈ છે ને, એના ચારસો એસી ને તે
ના ના,
તો એનો થોડો પ્રોબ્લેમ બન્યો.
ચારસો વોટિંગ
ખાલી એમ કહેવાનું કે અમારા ગામમાં ચૂંટણી હતી, મિતભાઈ પરેશભાઈ બે ફોર્મ, એમાં મિતભાઈ પાંચસો પચાસ વોટેથી વિજેતા બન્યા
તો ભાઈને બન મનાઈએ કે ભાઈ તું થોડું બોલ તો વિડીયો આગળ વધે. તો આ મારા જેઠાભાઈ,
હમ
અને હજી ગોટાનો એવો પ્રોગ્રામ રાખેલો.
જેઠાભાઈ બોલો, લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ.
દરેકને જમવા આવું.
ના, એ એ રીત નહીં
હા, બરોબર.
તો
પહોંચાડવું પડે.
મારું નામ તો
હા
તું હરખી તમારા પ્રેમ છે પેલો સમજાય લો.
મારું નામ તો કાવ્ય જ છે, પણ આ પ્રેમથી
હા, હું તો પ્રેમથી સમજાવી દઉં. એમાં એવું છે જો,
બધા જેઠો જેઠો
જેઠો
એમ કહેવાનું કે ભાઈ આ મહાદેવપુરામાં તે ચૂંટણી હતી બે હજાર પચીસની ચૂંટણી કેવું પડે, બે હજાર પચીસની ચૂંટણી હતી, એમાં સરપંચ તરીકે ફોર્મ ભરાવનાર કોણ હતું?
કે, તો એના મનાઈએ. ચલો તો મનાઈએ. જો ભાઈ,
ઓ બરાબર,
પરેશભાઈ અને મિતભાઈ હતા.
હમ
પરેશભાઈ અને મિતભાઈ ફોર્મ ભરાયું હતું એમનું, અને એમાં તે વિજેતા તરીકે મિતભાઈ ચૂંટાણ્યા છે.
હમ
એમનું ટોટલ વોટિંગ છે પાંચસો પચાસ.
પાંચસો ને પચાસ
હા, અને પરેશભાઈનું ટોટલ વોટિંગ છે ચારસો. એ તરીકે એ રીતે જોવા જઈએ એટલું જ બોલશે તો બોલીએ કે
ચારસો.
જો ભાઈ, બસ એટલું બધું બોલવાનું નહીં
ખરી રીતે?
એટલું બધું બોલવાનું નહીં.
જરૂર.
હા, તો કોઈ નહીં કે.
ઓ બરોબર.
શોર્ટમાં આપણે સમજાઈ દેવાનું.
હા, તો હું શોર્ટ
જો શોર્ટમાં તું ભાઈ એટલું
હા,
એમ કે બે હજાર પચીસમાં,
બધું
એ સમજાય ખાલી મિત વિજેતા બનાવી દે બસ.
હા, બસ બે હજાર પચીસમાં મિત એ પાંચસો પચાસ વોટે
જો ભાઈ,
અમારા ગામનો સરપંચ છે.
વિજેતા બને છે.
હમ
હા બસ એટલું બોલવાનું, બીજું કોઈ તારે બોલવાની જરૂર નથી મિત્રો.
બસ બસ, બીજું કશું બોલે નહીં યાર, બહુ લોગું થાય ને.
બસ.
બરોબર, તમે વિચારો દે મસ્ત આમ જેની સ્ક્રિપ્ટ આમ એકદમ વિચારો જેની
હા, તું જેની સ્ક્રિપ્ટ વિચાર કરી લે.
હા, બોલ દે ખાલી કોને
હું બનાવી દઉં.
વિડીયો ચાલુ. હા,
બોલ દે, તું વ્લોગિંગ છે, બોલ ગોડા.
ખાલી આ તો એમને બના.
હા, કઈ
બોલ હેડ બોલ.
વિચારવા માટે ટાઈમ જોવા પડે
વિચારો નહીં, ખાલી હું તો કહું રિપીટ કરવાનું ખાલી બસ.
બસ તો
આમ ટાઈમ તો અંધારું થાય ભાઈ.
કે અમારા ગામમાં બે હજાર પચીસમાં મિતભાઈ અને પરેશભાઈ વચ્ચે ચૂંટણી પેલી થઈ થઈ હતી,
થઈ તો હા
સરપંચની ચૂંટણી હતી એમાં.
સરપંચની ચૂંટણી થઈ હતી,
ચારસો
હા બસ, મિતભાઈ પાછો પચાસ વર્ષથી.
તેમાં મિતભાઈ પાંચસો ને પચાસ વોટમાં વિજેતા.
તાર જે વાકડો બોલવો હોય, જે વાકડો બોલવો હોય.
હા જો
મિતભાઈ નહીં, મિત.
શું કેવું મિત્રાજ, એમને જે વાકડો બોલવો હોય બોલે,
મિતભાઈ ને નહીં, મિતભાઈ ને ક્યાં સરપંચ બન્યા છે એને
હા
કારણ કે એને થોડું બોલવામાં
ગોડાજી એમ શું કરીએ
મી
થોડું હિચકચાય એટલે
આપણું પડે ને ભાઈ.
પ્રોબ્લેમ થાય છે.
જોઈએ.
મિત સરપંચ બની ગયા છે પાંચસો ને.
મિતભાઈ સરપંચ બન્યા છે અને ગમે તે વોટથી પચાસ પાંચસો પચાસ કે ભાઈ છસો સાતસો.
હા હા આયો ગેમ હતા.
હા જવા દે ને ભાઈ, એમની શું પંચાયત
હા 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 મિતભાઈ પાંચસો ને પચાસ વોટથી
અરે યાર
કોન્સન્ટ્રેટ કરે. હું તને એક
વિજેતા બને છે અને
અરે યાર
એક ગોડા કલાકાર બનાવું ગોડા તને.
પરેશભાઈ
ફ્રેન્ડ બહુ જ હિચકાય, તો એને મનાઈએ, ટ્રાય કરીએ, મનાય કે નહીં મનાતું.
હા
તો બોલવાની પ્રશંસા તો આલીએ જ છે, તો મસ્ત એના જોડે બોલાવી લઈએ.
ખબર કે ખાલી આવી જતી જે પતી ગયા વીડિયો આવી જા આવી જા ગોડા, તાર મન વચ્ચે
તો ચલ.
મને બોલવામાં શરમ નહીં આવતી, મને થોડી સ્ક્રિપ્ટ પેલી એમ કમ્પ્લીટ
તું ઓફર ઓફર એક વસ્તુ લાવ, એક વસ્તુ ભાઈ,
તને યાદ રાખવું શરમ આવે એમ કે મને
શરમ તો લગી નહીં આવતી મને.
કેમેરો ચાલુ કર, કેમેરો ચાલુ કર,
બસ. હા તો ગોડા છે
તું ચાલુ જ રાખ, કરજે.
એ તારા બંધ નહીં કરવાનું, બધું જે આવે આવા જ દેવાનું.
આવા દેવાનું. એ એટલે મસ્ત હતું એટલે મસ્ત
ચાલુ થઈ ગયું.
વિડીયો હારે બને એ ખાલી એમની
લઈ લે. એ ગલા એ તો નજીકથી હોય તો નજીકથી લઈ લે.
આડો લે, આડો, આમ આડો આડો, આમ બસ.
લેડે.
ગામનું નામ લાઈક લેલો તો આવે.
આપણે તો જીતી જવાના, કોઈ હજાર વોટથી જીતવાના, પાંચસો થી તો એમની જીતવાનું વાત કરે ગોડે. આપણો સરપંચમાં આવી જવાનું. હું કીધું આમ એન્જિન મારી નહીં કરવાનું, એટલે આપણે તમે તૈયાર રહેવાનું. આ જેતા એટલે જે ઢોલ ને બધું વાની વાની ચાલુ જ કરવાનું. મારે બૂટ ને સૂટ પહેરીને આવી ગયો જો.
બસ ભાઈ આપણું આપણું લેવાનું. પછી મારી વાત કરો થોડી.
મને ટીમ આવી, આ ટીમો ખાલી દે. આ વિજેતા હા
ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે.
હવે પછી
જો એમ કહું ચૂંટણી
હા તો ના ના મારે
ચાલુ કર્યું ભાઈ.
ચાલુ કરી લે.
ચાલુ તું
ચાલો તો
ચાલો ને,
એ સુમિત
આ વખતે તો આપણે બનવાના. આપણે કેટલા લોકો આપણી ચૂંટણી કરી, આપણા ઘણા બધા લોકોએ ગોટા ખાધા પાછા, એટલે આપણે ટેન્શન જેવી તો વાત નહીં.
પરેશભાઈ મસ્ત સ્ક્રિપ્ટ બોલ્યો. ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, બરોબર? તો તમને ખબર છે કે મિતભાઈ અને પરેશભાઈ સામ સામેના અલગ અલગ પક્ષમાં ઊભા હતા, તો મિતભાઈને વિજય થયો છે પાંચસો ને પચાસ વોટથી અને પરેશભાઈનો હાર હાર થઈ છે ચારસો વોટથી.
તો ઘણા લોકો આપણે સપોર્ટ કર્યા છે અને ઘણા બધા ચવાણો એ ખાધા જ ભાવ, અને એક વખત નહીં, બે બે વખત ચવાણો ખાધા છે. હવે તો ટેન્શન જેવી વાત નહીં. હવે જીતાશે. હવે સુમિતભાઈ જીતાશે તો ખરી આપણે, ભલે.
આટલું આટલું કઈ પૂરું, બરોબર ને?
આ તો પરેશભાઈનું કશું નહીં આપણા આગળ, કોઈને કહેવાનું નહીં હો, પરેશભાઈ કશું નહીં આપણા આગળ, ખબરતા જ નહીં નહીં.
ભાઈ ઢોલનો જગાડ વગાડવાનો ને ટણ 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 ટણ. અરે બસ,
ચાલો હવે લે હે એલાઉન્સ કરાવો.
એમ કહો તો ભાઈ બહેનો આપણે
વાય વાય
બેનો, આ બેનો
ગ્રામજનો
ઉપર તો જાય તું આખો કે
ચાલુ છે પેલા ભાઈ નો બતાવે તો વાંધો નહીં.
ઉભા ભાઈ, એ થોડું ઉભા.
મને બોલ દે યાર પેલા જો કે ગ્રામજનો ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે તો બરાબર
હા રેડી રેડી રેડી.
એમાં મિતભાઈની વિજેતા એમાં
વિજય થઈ છે.
મિતભાઈ વિજેતા બને
અરે તો કોઈ પેલો તો રાખો દો કે ત્યાં કે સિમ્બોલ તો કોક રાખો, તમારે કાંઈ હારું હતું તે એ બોલ દે એમ.
પાંચસો ને એકાવન.
એવું સિમ્બોલ નહીં હોય.
હા
મિતભાઈ કહેવાનું.
કશું નહીં, બધું પતી ગયું.
હા હેડ ગો
ચૂંટણી તો પતી ગઈ. એવું
બસ કટ કર દે ભાઈ,
બરોબર.
ચૂંટણી વોટિંગ થઈ ગયો.
કટ કર.
વિડીયો બનાવો.
હા ડાયલોગ બોલવાનો
હા બોલો, ફરીથી તું રિપીટ કર વસ્તુ.
તો
બરાબર બરાબર, ચાલો નજીક આવો. બે ટીમ થોડી જગ્યા નજીક ખાલી.
હા થોડું નજીક આવે, હજી આવે નકર પાડા તું નજીક આય.
આટલા
આટલા જ
હાર થવાની બના તમારી.
આમાં થોડું બસ બસ.
પછી પછી
તો ગ્રામજનો, ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. તો આપણા મિતભાઈ વિજય થયા છે, જેમાં એમને પાંચસો ને પચાસ વોટ મળ્યા છે અને પરેશભાઈની હાર થઈ છે, જેમાં ચારસો વોટ એમને મળ્યા છે.
તમે નાગે તો નહીં કરી ને શૂટિંગ અંદર.
એ બરે બરે, તું થોડું ફાસ્ટ બોલ, અવાજ આવતો જ નહીં આમ.
અવાજ આવતી જ નહીં તો કેટલી જોરથી બોલો?
થોડું થોડું જોરથી બોલ, અવાજ નહીં આવતો.
હા, એ તો ગ્રામજનો, એ સ્ક્રિપ્ટ ચાલુ રાખવી પડે સર, કેટલા ઊભો થાય યાર,
એ બેસો. અલે પણ શું કહેવાય, અવાજ જ નહીં આવે તો પછી કરવાનું?
અવાજ જ નહીં.
તું વધારે અવાજથી બોલ.
એ આ બાજુ અવાજ બે, આ બાજુ થોડો અવાજ ફાસ્ટ.
તો ગ્રામજનો, આ વખતની ચૂંટણીનું પરિણામ આવી ગયું છે.
દોઢું દોઢું.
વજન બહુ લાગે તો.
અરે મારું કેવું કે.
તો ફ્રેન્ડ, ફાઇનલી આપણું શૂટિંગ પતી ગયું. તો પાર્ટ ટુ કાલે શૂટિંગ કરીશું અને પાર્ટ વન આજે શૂટિંગ થઈ ગયું. તો પાર્ટ ટુ માટે કાલે આપણે પ્રોસેસ કરીશું.
અવાજ સારો તારો.
જેટલા હોય જેટલા થાય એટલા બધા લોકોને ઇન્વાઇટ કરીશું.
પેલું બીજા બીજું
તો એક મસ્ત થંબનેલ લઈ લઈએ, તો થંબનેલ શૂટ કરી લઈએ.
હા, કરું ભાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણો વીડિયો શૂટ ખતમ થઈ ગયો છે. તો હેલો ફ્રેન્ડ્સ, તો આપણો ફાઇનલી વીડિયો પૂરો થઈ ગયો. તો આપણે રજા લઈએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.